વિકાસને દોરડાથી ખેંચવો પડયો. વાત છે Surat જિલ્લાની. ઉમરપાડા તાલુકાના ઉભારીયા ગામમાં રાત્રિ રોકાણ કરતી બસ સવારે ચાલુ ન થતા ટ્રેક્ટરથી ખેંચવી પડી. ઘટના 5 દિવસ પહેલા બની હોવાની ચર્ચા છે, જેનો વીડિયો હવે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સ્થાનિકોનો આરોપ છે કે ખખડધજ બસ અંગે પ્રશાસનને અનેક વખત રજૂઆત કરી છે, પણ હજુ સુધી પ્રશ્નનું નિરાકરણ નથી આવ્યું અને અંતે બસને દોરડાથી ખેંચવાની ફરજ પડી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા ઇન્દ્રમલ. ઇન્દ્રમલ, આખી ઘટના શું છે? કેમ બસ બંધ પડી ગઈ હતી અને કેટલી વખત આ રીતના ફરિયાદ કરી છે? એસટીના તંત્રની શું લાપરવાહી?
બિલકુલ, આ એક સામાન્ય બાબત હવે છે તે બની ગઈ છે એસટી વિભાગની અને વારંવાર છે તે આવા દ્રશ્યો છે તે સામે આવતા હોય છે. ગ્રામ્ય વિસ્તારની અંદર એવી સિસ્ટમ હોય છે કે વહેલી સવારે જ્યારે બસ ઉપાડવાની હોય તો એ બસ છે તે રાત્રિ દરમિયાન ગામડે આવી જતી હોય છે અને આખી રાત્રિ રોકાણ કર્યા બાદ સવારે જે પણ વિદ્યાર્થીઓ હોય કે મુસાફરો હોય તેમને લઈને સ્થળે જવા માટે નીકળી જતી હોય છે. આ 4-5 દિવસ પહેલાનો આ વીડિયો જે વાયરલ હાલ થયો છે એ ઉમરપાડા તાલુકાના ઉભારીયા ગામનો વીડિયો છે અને ST બસ છે તે રાત્રે ઉભારીયા ગામમાં થોભી હતી. જોકે વહેલી સવારે જ્યારે મુસાફરોના અને વિદ્યાર્થીઓને લઈને આ બસ જ્યારે જવા માટે નીકળવાની હતી ત્યારે બસ જ ચાલુ નહોતી થઈ અને આખરે છે તે તેને સ્થાનિકોએ ટ્રેક્ટર મંગાવી અને ટ્રેક્ટર દ્વારા ખેંચી અને એને જે તે સ્થળે ડેપો સુધી પહોંચાડવામાં આવી હતી. વારંવારની ફરિયાદ કરવામાં આવે છે સ્થાનિકો દ્વારા, વારંવાર આવી ઘટના બનતી હોય છે, પરંતુ એસટી વિભાગ દ્વારા આ બસો બદલવામાં નથી આવતી અને પરિણામે હાલાકી મુસાફરોને ભોગવવી પડતી હોય છે. જી.
આભાર ઇન્દ્રમલ આપનો તમામ માહિતી બદલ.